ગેટ નંબર 2 ઉપર એક ગ્રુપ ક્યારનું અડધો કલાકથી ત્યાં ઊભું છે, એ બહેનો કોણ છે? તેનો હલવા મળો તો આગળ. આ ગેટ નંબર 2 ઉપર જે બહેનો ઊભા છે એ લોકો હાલતા રહ્યો, નિરાકરણ જોડાવા તમારો.
તમામ બહેનોને, માતાઓને નમ્ર વિનંતી, આપણી વચ્ચે આપણે ગુજરાત રાજ્યના
આટલા જણા જ ગાતા હતા, આટલા ફરે છે, બધાનું નામ લખાવે હેલિકોપ્ટર વાળા. આ હેલિકોપ્ટર વાળો નામ લખે છે કે બાલજીડી વાળા ફરતા હતા, બાલજીડી વાળા નહોતા હતા.
ઓલા સ્ટેજ ઉપર આટા મારે. ઓલા સ્ટેજ ઉપર છે હતો. ઓ ભાઈ.
આજ રોજ આવનાર તારીખ 14/3/2025થી આજે સંત શ્રી નગાલાખાના ઠાકરને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજ પહેલો દિવસ શુભારંભ. 3 દિવસ પ્રતિષ્ઠા, તારીખ 14, 15 અને 16. 16 તારીખે શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાઈશ્રીની પ્રારંભ થાય છે 16 તારીખથી, 16થી 22 તારીખ. એની વચ્ચે પાછા 7 દિવસના કાર્યક્રમમાં સંતવાણીના પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. એની તારીખ છે 15, 17 ને 19. 20 તારીખ એટલે કે આવનાર 20 તારીખમાં અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડા રાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડા રાસ રાખવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે કે એટલે તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. આ સંપૂર્ણ આયોજન અત્યારે સતત ચાલુ છે.
સાથે સંતવાણીના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો બધા છે. ખાસ કરીને તો આ પ્રોગ્રામ એટલા માટે છે કે સમાજ એકત્રિત થાય, સંગઠન વધે, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટેના બધા પ્રયાસો ચાલુ છે.
અને કેટલા વીઘામાં અંદાજિત આ બધી જમીન ઉપર આયોજન છે?
આ બધું થઈને આયોજન પાર્કિંગ સાથે ગણવા જઈએ એટલે 700થી 800 વીઘામાં બધો આ સમિયાણા સાથેનો કાર્યક્રમ છે.
અને જે વિશાળ આપણું જે રસોડું છે એની અંદર પ્રસાદ ગ્રહણ માટે કેટલાક ભાવિ ભક્તો અંદાજે આવી શકશે?
આમ તો 9 દિવસના કાર્યક્રમમાં અમારો અંદાજ એવો છે કે 9થી 10 લાખ માણસ પ્રસાદ લેશે અહીંયા સ્થળ ઉપર.
9થી 10
તારીખ 17/3/2025ના દિવસે ગોપાલ ભગતની તિલક વિધિ, ગાદી તિલક વિધિ એ અમારે મોટી બોરુ મહંત શ્રી કાનજી બાપુના વરદ હસ્તે થવાની છે.
અને જે આજે ફાગણ સુદ પૂનમ અને ખાસ આજે મુહૂર્ત હતું તો એમની પાછળનું કારણ શું છે?
વર્ષો પહેલાં જ્યારે નગાલાખા સ્થાપના કરી ત્યારે ફાગણ વદ એકમને ધૂળેટી હતી. એ જ તિથિનો ફરીવાર આ 375 વર્ષ પછી 1735માં જે તિથિ ભગવાન મંદિરની સ્થાપના થઈ એ તિથિ ત્યારે ફરીવાર અમને આ પ્રાપ્ત થઈ છે.
પરિવાર આ યોગ આવ્યો સહયોગ.
આ ફરીને સંયોગ થયો છે. આપણે જેમ 144નો મહાકુંભનો સંયોગ હતો એ રીતે આ અમારો મોટો એક સંયોગ જ છે કે એ તિથિ પાછી અત્યારે અમને આમાં ભગવાનના કાર્યમાં મળે છે, એટલે ખાસ એ કર્યું છે. આમાં ભરવાડ સમાજના બહુ મોટો સિંહ ફાળો, સાથે અમારા ગામના ક્ષત્રિય સમાજ એમને જે આ જગ્યાએ છે એમને વાવેતર પણ નથી કર્યું અને આ મંદિરના કામ માટે આપી છે, એટલે મોટો સિંહ ફાળો પણ એમનો પણ છે. સાથે
અને બજરંગદાસ બાપા આપણે બગદાણાથી ઘણા બધા જે સ્વયંસેવક ભાઈ બહેનો આવી રહ્યા છે, તો એમની જે વ્યવસ્થા છે એ કઈ પ્રકારે?
સ્વયંસેવકો જે બગદાણાથી આવ્યા છે એ પીરસવામાં અહીંયા સેવા બજાવવાના છે. બધાને રહેવા માટેની પણ સુવિધા કરવામાં આવી છે. કોઈ પણ અગવડતા ન પડે એની તકેદારી રાખી છે. સ્વયંસેવકો પણ પોતાના જાતે જ સારી સેવા બજાવી રહ્યા છે.
અને ખાસ કરીને આપણે આકર્ષણનું કેન્દ્ર અને દર્શન કરીએ કે એક આપણે અગરબત્તી આવી છે 111 ફૂટની, તો એમની પાછળ અને કઈ પ્રકારે એને લાવવામાં આવી તો એ થોડીક માહિતી આપો.
જ્યારે આપણે અયોધ્યા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે અહીંયા 108 ફૂટની અગરબત્તી લઈ ગયા હતા. એ જ રીતે અહીંયા અમને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ આપણો આવડું મોટું કાર્ય થઈ રહ્યું છે તો આપણે પણ અહીંયા એક યજ્ઞરૂપી, આ યજ્ઞરૂપી અગરબત્તી છે એ અહીંયા પ્રગટાવી. એટલે ભાવનગર અમારા ભરવાડ વિયાભાઈ આ અગરબત્તી બનાવવામાં સતત એની મહેનત, આમ તો 7-8 મહિનાથી એની મહેનત હતી. આ ચોમાસું ગયા પછી પહેલાંની એની મહેનત હતી.